લે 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 લે, આમ આખી ખસને વાસીદું હરખું નો કરવા દે.
અય બેરી, અય બેરુ, એ હાંભળેસ તું? તને ઉરી નીકળ્યા ને તે મેં બાધા લીધી હતી. મેં કીધું તને હરખું આવી જાય છે ને તો હું તને સીતરામાં પગે લગાડી જઈશ.
એ એટલે કયો ને મને હેને ઘડીક વારમાં હરખું આવી ગયો. ત્રણ દીમાં તો હું કામ કરે એવી થઈ જાય. એ બેરા, હું તમને શું કહું, આ સીતરામાની લીલા તો અપરંપાર છે. નાના મોટા બાળકો ગમે ઈ સીતરામાન માનતા કરે ને એટલે તમારે ફટાફટ સારું થઈ જાય.
આપણે તો અહીંયા સીતરામાં હાજરા હજુર છે ભલામણી.
એ હાલો બેરા, કાંઈ કા ના ના, આપણે પેલા હવે હેને ઈ જ કામ કરી વાળી. હાલો.
એ મારી માં સીતરા માં, હવની લાજ રાખજે માડી. મારા ડોહાને ઓળી નીકળ્યા તા ને તે માડી મેં બાધા લીધી હતી કે માડી હું પગપાળા તારા ઓલે એક દીવો અને ત્રણ અગરબત્તી કરીશ માડી, અને સારું થઈ ગયું માડી. આવું ને આવું માડી અમારા ગામમાં છે ને બાળ બચ્ચાની ધ્યાન રાખજે માડી, કોઈ દી વિઘન ન આવવા દેતી માં.
એટલે મફત આ બધો ધોળો પથ્થર એકદમ કિંમતી થઈ ગયો છે. એટલે આ પણ આ તાપનો તે મને કાળો પાડી દીધો. કોડા અત્યાર સુધી આ છત્રી ખોલવાની ખબર ન પડી, કેટલો તાપ લાગે છે મને.
એ શેઠ, એમાં કાળા થઈ જાવ તો આપણે એસી છે, ધોળા થઈ જાય છો.
અરે એસી ના દીકરા, અત્યારે જેની પાસે પૈસા હોય ને, જેને પાસે હોય નાણા, એના ગવાય છે ગાણા. એ મૂર્ખા, આ ધોળા પથ્થરની કિંમત કરોડોમાં છે, કરોડોમાં. લાગે છે કે મને દેખાય ત્યાં સુધી તો તમામ ધોળો પથ્થર આપણે કાઢી લીધો છે. ચાલ જોવી હવે કેટલો પથ્થર નીકળે એવો છે. આપણી માલિકીમાં આપણે જ પથ્થર કાઢવાનો હોય. અલા મફતિયા, આ બધું તો આપણું ખોદાઈ ગયું. આ તમામ જમીનમાંથી કાઢી લીધો ધોળો પથ્થર. આ કેમ આટલું પડ્યું રાખ્યું?
એ શેઠ, એ અહીંયા મંદિર છે.
હે?
હા.
અરે મંદિર હોય કે જે હોય તે, આપણે તો પૈસો જોઈએ, પૈસો. મંદિરને સને હાલ ને હાલ કોઈ પણ વિધિ કરો. અને આ શું, આ કોણ આયા બેઠું છે?
એ ઈનો તારો નો કરાય.
અહીંયા આપણે ખોદી પછી ખોદવાય નહીં દે.
એ માય કાંગલીના, તારે મારી ભેગું નોકરી તો કરવી છે ને, તો જે હું કહું ને એ હુકમનો તારે પાલન કરવું પડશે.
એ તમારા પાપમાં હું પીલાઈશ.
હવે પાપના દીકરા, રોટલો તો મળે છે ને રોટલો, હવે કાંઈ નહીં મળે કાંઈ, સમજો? હે ડોશી, કોણ છે તું?
એ બાપા દીવા કરવા આવી હતી. એ આ શીતળા માએ મારા ડોહાને માનતા હતી, દીવા કરવા આવી હતી બાપા.
હવે દીવા નથી કરવા, દીવા ઘરે જઈને કરજે. હાલ નીકળ આયાથી. આયા હાલ ને હાલ હમણે અમારા સાધનો આવે છે, સાધનો, અને આ મંદિર ઉખેડીને બહાર મૂકવાનું છે.
એ ના બાપા, મને મારવી મારી નાખો, બાકી મંદિર ઉખાડવા હું નહીં દઉં.
એ ડોશી, આ જમીન અમારી છે, અમે લીઝ ઉપર લીધી છે.
અરે ભાઈ મારી વાત તો સાંભળો, આટલી આટલી નદી જાય છે પણ આ મંદિરની સમજો કાંકરી હલતી નથી અને તમે એમ કહો છો કે આ મંદિર ઉખાડી નાખું.
હવે કાંકરી ખરે કે ન ખરે, નદીના પાણી જેવો હું નથી. આયા તો સીધો હું કરણ લાવી અને એક જ આંકડે આ મંદિર અહીંથી બારું પડશે, બારું.
પણ આ બધું તો તમે આટલા બધી ખોદી નાખ્યું, પણ આટલો પલટ તો માતાજી હાટું રવા દ્યો.
એ
અલા મફતિયા, આ ડોશી હારતી કેમ નથી? તું આખો જા, આખો જા, ડોશીને મારે હમી કરવી પડશે. કહું છું ઊભી થાય, ચલ ભાગ.
આ બધા ગામડાનું બોલાવી નાખ. મારી ઓય બાપા, મારો ઠેસણ
રે તું.
હવે ડોશી
ભાંગી નાખ્યો ભાઈ, આમ ન મારો.
એ મારા હામું જુફાન ચલાવે, કહું છું હાલતી ની થા હાલ.
એ આ કોઈ છે? એ ભાઈ કોઈ હોય તો આવો. એ આ બે જણા આયા મંદિર પાડવા, એ કોક જોડો. કોઈ હા
<laughs> તને બચાવશે અને મારા સિકંજામાંથી કહું છું નીચે ઉતાર.
આ ડોશીમાં હું થયું?
અરે બેટા, આ બે જણા આયા ને આ કે મંદિર ખોદીને કાઢી નાખવું છે.
હે એલા કોણ હો તમે?
હવે કોણના દીકરા પાછો મારી સામે જુફાન ચલાવે? આ મારા બાપ દાદાનું દસ્તાવેજ કરેલ ખેતર છે, ખેતર.
એ ડોશી તમે જાઓ, કારણ કે ગામને બોલાય એવું હોય, આડું ઉભો રહો, જાઓ.
હા બેટા, હું મને લાગ્યું ઠેસાણે હું કઈ કા જાતી આવું.
હવે હાલ અહીંથી, અને જોઉં છું તું કેવો મને બચાવ નથી તોડવા દેતો. હે ચાલ શરણ બોલાય જલ્દી.
ગામના કોઈ દેખાતા નથી. બે જણા વાતો કરતા હતા કે મંદિર સીતરામાનું પાડ દેવાનું. એટલે છે કોઈ? એ સગના, એ સાગરિયા, એ આ તારા આંખો દી હે ને આ ઓટડિયું ભાંગતા કોઈ દેખાતું નથી. એટલે ગંગડી આયા કોઈ નથી જો.
એલા સગના, એ સગના, આ જ્યાં મરી ગયા એ બહાર તો આવો ભાઈ ભા.
લે, એ બેરા આવો તો ગાયે ખા. આ શું કરે છે? આ જમનામાં જોવો ને રાયડું કેવા પાડે છે, કાંઈ થયું નથી ને?
એ શું કાંઈ નથી થયું. એ બે જણા વાતો કરતા હતા કે સીતરામાનું મંદિર ઉખાડી નાખી દેવાનું છે.
હે, શું વાત કરો છો? હવે જમનામાં સીતરામાનું મંદિર ઉખાડે ને એને તો ઉખાડીને સીતરામાં નાખી દે. આવા હાંધા શું ખોટા કરો છો?
આ છોડી તો કોઈ દી મારું માની જ નહીં. એ ગામનાને બધાને બોલાવી લઈ લ્યો, હમણાં ઉખાડી નાખી દેશે.
એ હાલ બેરી, હાચી વાત હોય તો આપ સીતરામાં ઉખાડી નાખ દે, કાંઈ નો થાય પછી. આય
હે, હાસુ હે જમનામાં?
હા હું, અરે હા બટા, અરે હું તો હાંફતી હાંફતી આવી છું એટલે જ કેવા ધોડા ધોડ.
એ તો મંદિર ઉખાડવા વાળા ને હું જમા કરી નાખું. હાલો, કયા છે હમણે ખબર.
એ દૈલી, તને એક વાત કહું?
એ બોલ ને, મારી માં તારી વાતમાં કાંઈ ન હોય.
એ દૈલી, મેં છે ને સીતરામાની માનતા રાખી હતી એટલે મારો ઘરવાળો મને તેડવા આવે છે.
એ હરખ ફદુડી, એ તને કોઈ નો તેડવા આવે. તાતા કે મારો ઘરવાળો તેડવા આવે. હવે સાની માની રે.
ચલી હાસતા આવશે, જોઈજે લે.
થોડો ખાય ખા.
અરે આ રેખલી, એ ક્યાં ધોડા ધોડ જાવ હો?
એ મારી માં, એ આમ જો, એ બે જણા આયા હે આપણા ગામમાં સીતરામાન મંદિર ને તોડવાની વાતો કરે.
હે?
હા, હાલો ખાય ખા. એ હાલો તો હાલો, મૂકો થોડો.
એ વાતો પછી કરજો, હાલો ગાયો ગા.
એ રેખલી ગમે ઈ થઈ જાય પણ મંદિર તો આજ નથી જ તોડવા દેવું, ભલે જીવ વિયો જાય.
થોડો ખાય ખા.
એ હાલો હાલો,
એટલે હાલે ગાયો ગા.
એ હાલો,
એ આ મહણિયા તું શું કરે? ઓલું આપણું સીતરામાનું મંદિર તોડે છે.
<laughs> એ સગના, એ ડોશી વાદે શ્યાં સડો, આખા ગામને તે ગાંડા કર્યા ડોશીએ તો. ઓય બાપા,
તારા આના જેવા જ આખા ગામમાં બરી ગયા છે, જોયું? એ આપણા ગામમાં હંપ તારા જેવાને લીધે જ નથી. આમ મર, નકર હમણે મંદિર તોડી નાખી દીધી.
એ નો, હવે તો ઈ કાંઈ નહીં, આપણે તો થોડો નકર હમણે ઉખાડી નાખીએ.
એ ડોશી ખોટી હે,
એ હાલો હાલો.
મર આમ.
મારે છે ને ખાવું.
સાંભળી લે છોકરા, મારા કામમાં કઈ ડખલાંજી કરી છે ને તો તને હું જીવતો નહીં મૂકું, સમજો?
મંદિર તો હું નહીં તોડવા દઉં.
આય!
એ ધોળો.
એ શેઠ, એ ઉંદરડીના
હવે નીકળ કહું છું.
જો ભાઈ આર્યા બે.
એ શેઠ, પણ શું હે આ બધું?
એ ગોલકીના, આ જે રહ્યો ને મંદિર, આ મારા બાપ દાદાની અહીંયા વારસાઈ જમીન છે.
એ પણ ભલે ને હોય, અમારે આ જમીન નથી જોતી શેઠ, પણ અમારે માતાજીનું આવડું મંદિર છે, રહેવા દો ને મારા બાપ.
કાંઈ હું રહેવા દેવાનો નથી. આ તમામ ધોળો પથ્થર મારે કાઢવાનો છે અહીંથી. હાલ ને હાલ હું કરણ આયા લાવું છું.
એ શેઠ રેવા દો, અહીંયા આખા ગામના આ ઓરી અસબડા નીકળે ને તો બચારા માનતા કરે ને તો આ માતાજી કામ જ એવું કરે હે, છોકરાની ધ્યાન રાખે. અમારા સીતરામાં છે આ, રેવા દો ને.
અને શેઠ આનો સારો ન હોય.
શીતળામાં ઓરીને અસબડા. એ છોકરી, એ સરકારે દવાખાના કર્યા છે, અહીંયા ઓરી અસબડા મટી જાય. આયા તમારા ઢંગ ધતુરા કરે નહીં મટે. હલે શું મારા સામું જો ફોન કર હાથ.
એ તમે રેવા દો, આનો સારો કરો માં હો. એ તમને ધનોત પનોત કાઢી નાખશે, રેવા દો હો.
એ
પનોત પનોત અને એ મારું. હવે ઘર ભેગી થા, ઘર ભેગી. હાલે હેઠા ઉતરો કઉ છું.
ના
અરે મૂર્ખ માણસ, તું આ ચિત્રાને હજી ઓળખતો નથી. તું મંદિર તોડવાનું વાત કરે છે. એક પાણો તો ઉખેડીને દેખાય. તારા જેવા મૂર્ખ, જો આ ચિત્રાનું મંદિર ઉખડી જાય તો તો આ ચિત્રાને કોઈ પૂજે નહીં હો.
શેઠ, તમારે મને મારવો હોય તો મારી નાખો, પણ મંદિર તોડવા નહીં દઉં.
હવે તું તો છું આ બધાયના પાળિયા હું કરી નાખી નીચે.
એ મારા ધણીને મારો માં, રેવા દો. એ માં સીતરામાં, એ તમે કેમ જોઈએ કો માં? એ જાગો માડી જાગો, મારી સીતરામાં જાગો. હે માં, તારા સરુડાની વારે આયમાં. એ જાગો માડી જાગો, માં સીતરામાં તમે આવો. હે માડી જાગો, માં સીતરામાં જાગો. એ માં, અમારી વારે આવો માં. એ માં, તમને કાંઈ થતું નથી. આ તમે કેમ જોઈ શકો? માં સીતરામાં અમારી વારે આવો. એ મારો માં રેવા દો.
શેઠ રહેવા દો.
હવે કઉ છું તમે આમ નહીં હારો.
આ શું છે બધું? આ શું કરો છો?
લે, આ ડોસકી ક્યાંથી ટપકી? ગામમાં તું એક બાકી રહી જતી કે શું?
<laughs> એ ડોશી, કેમ મારા હામું તું કતરાસ? કોણ છો તું? તું છું આ ગામનો સરપંચ છો?
અરે પાપી, તે મને નો ઓળખી? હું સીતરા. મારા ભક્તો આ મંદિરની ભક્તિ કરે છે ને તારે આ મંદિરને તોડવું છે.
શીતળા માં, એ મારી jogmaya, એ મને માફ કર માં, મને માફ કર.
માફી અને હું તને આપું, લે આ મારો પ્રહાર.
હે મારી માં, અમારી કોઈ ભૂલ થઈ હોય તો માફ કરજે માં. તારી લીલા તો અપરંપાર છે. હે મારી માં શીતળા માં.
મારી આવા નવા ધારા કામ કરજે માં ભગવતી શીતળા.
અરે મારા ભક્તો, મારા પારે જે નમશે ને એના દુઃખ હું દૂર કરીશ, આવા મારા આશીર્વાદ છે.
લે, શીતળામાં શ્યાં છે?
સીતરામાં તો અદૃશ્ય થઈ ગયા જો.
એ જોયું ને બેરું, હું તમને કહેતી હતી ને આ શીતળામાની લીલા તો અપરંપાર છે. એ આ માને તો જે માને ને એને તો માં આપો હાથ દર્શન આપે હે. એ હાલો બોલો શીતળામાની જય.
જય.
અને આ તો.